ચાણસમા બી આર સી ભવન ખાતે વિશ્વ દિવ્યાંગ દિનની ઉજવણી આજરોજ બી આર સી ભવન ચાણસમા ખાતે સમગ્ર શિક્ષા અંતર્ગત ચાલતા આઈડી યુનિટ અનુસાર દિવ્યાંગ બાળકો સાથે વિશ્વ દિવ્યાંગ દિનની ઉજવણી કરવામાં આવી હતી બાળકોને સમાજમાં સ્થાન મળી રહે તે આશયથી રેલીનું આયોજન કરવામાં આવ્યું મારું સ્વપ્નતિન અંતર્ગત દિવ્યાંગ બાળકો સાથે ચિત્ર સ્પર્ધા વકૃત્વ સ્પર્ધા તેમજ આર્ટ એન્ડ ડ્રાફ્ટ જેવી સ્પર્ધાઓ કરી બાળકોને વાલીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા આ કાર્યક્રમ અંતર્ગત સાણસમા તાલુકાના કુલ એકસો અડત્રીસ વાલી બાળકો હાજર રહી વિશ્વ દિવ્યાંગ દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી આ કાર્યક્રમના અંતે તમામ બાળકોને વાલીઓને ભરપૂર અલ્પાહાર આપવામાં આવ્યો તેમને પ્રોત્સાહિત કરી અને આ કાર્યક્રમની આભાર વિધિ બી આર સીકો કોર્ડિનેટર પંકજભાઈ પટેલ દ્વારા કરવામાં આવી સમગ્ર આઈડી સ્ટાફ હાજર રહી અને બાળકોને સરસ મજાના કાર્યક્રમની ઉજવણી કરી અને દરેકને આ કાર્યક્રમમાં ભાગ લેવા બદલવાલી અને બાળકોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો રિપોર્ટર જયેશ ગજજર પાટણ